Good morning. Yes, આપણે જે AMFI તરફથી મ્યુચ્યુઅલ ફંડના ડેટા પબ્લિશ કરવામાં આવે છે કે સ્પેસિફિક માર્ચ મહિનામાં મ્યુચ્યુઅલ ફંડમાં કઈ રીતનો ઇનફ્લો અને આઉટફ્લો રહ્યો છે તેના પર ડેટા પબ્લિશ કરવામાં આવે છે. જો સૌપ્રથમ વાત કરું તો માર્ચ મ્યુચ્યુઅલ ફંડનો જે ડેટા છે એમાં આપણે સ્મોલ કેપના ફંડથી હું શરૂઆત કરીશ કે સ્મોલ કેપનું જે ફંડ છે કે જેમાં ફેબ્રુઆરીમાં બે હજાર નવસો ને બાવીસ કરોડ રોકવામાં આવ્યા હતા કે જેની સામે માર્ચ મહિનામાં ચોરાણું કરોડનો આઉટફ્લો થયો છે. એટલે કે ફેબ્રુઆરીમાં સ્મોલ કેપ ફંડમાં આવક થઈ હતી જેની જગ્યાએ સ્મોલ કેપમાં માર્ચ મહિનામાં ચોરાણું કરોડનો આઉટફ્લો થયો છે. એનું ખાસ રીઝન છે હું તમને જણાવીશ. તો સૌ પહેલાં પહેલાં આપણે મિડ કેપ અને લાર્જ કેપની આપણે વાત કરી લઈએ તો મિડ કેપમાં આપણે અઢારસો આઠ કરોડનું ફેબ્રુઆરીમાં રોકાણ કરવામાં આવ્યું હતું, જેની સામે માર્ચ મહિનામાં ફક્ત એક હજાર અઢાર કરોડનું આપણને રોકાણ કરતું જોવા મળ્યું છે. એટલે આમાં પણ આપણને એક ઘટાડો જોવા મળ્યો છે. અને લાર્જ કેપની વાત કરીએ તો નવસો ને એકવીસ કરોડ જે ફેબ્રુઆરીમાં રોકવામાં આવ્યા હતા કે જેની સામે માર્ચ મહિનામાં એકવીસો અઠ્યાવીસ, એટલે કે અહીંયા ઓલમોસ્ટ આપણે વાત જોઈએ તો દોઢસો ટકાનો આપણને ગ્રોથ અહીંયા લાર્જ કેપ ફંડમાં આપણને જોવા મળે છે. હવે આના બે કારણો છે કે આપણે એક મહિના પહેલાં આપણે જાણીએ તો આપણે સ્મોલ કેપ અને મિડ કેપ આપણે સૌ કોઈને ખબર છે એકદમ લાઈફ હાઈ ઉપર આપણને જોવા મળી રહ્યા છે કારોબાર કરતા. હવે એમાં જો વાત કરીએ તો સેબીએ દરેક એએમસીને એક સૂચિત કર્યું હતું કે સ્મોલ કેપ અને મિડ કેપની કિંમતમાં જે રીતે વધારો થઈ રહ્યો છે કે એ પ્રમાણે તેમણે થોડા ટાઈમ માટે સ્મોલ કેપ મિડ કેપને અવોઇડ કરીને લાર્જ કેપ તરફ તેમણે વળવું જોઈએ. આ એક કારણ છે. અને બીજું કે આ જે કારણ હતું એના કારણે દરેક અમુક એએમસીએ કે જે સ્મોલ કેપ અને મિડ કેપમાં જે લમસમ ઇન્વેસ્ટમેન્ટ જે થતું હતું એના પર રોક લગાવી દીધી છે અને તેમાં ખાલી તેઓ એસઆઈપી, સિસ્ટમેટિક વિડ્રો પ્લાન અને સિસ્ટમેટિક ટ્રાન્સફર પ્લાન આ ત્રણ જ ઓપ્શન તેઓ ચાલુ રાખ્યા છે, જેની મોટી અસર આપણે અહીંયા આંકડામાં જોઈએ છે કે આપણને અહીંયા જોવા મળી રહી છે. અને એની જગ્યાએ તેઓ લાર્જ કેપ તરફ વળી રહ્યા છે, જેના કારણે લાર્જ કેપમાં આપણને દોઢસો ટકાનો ગ્રોથ જોવા મળ્યો છે. તો આ વાતથી આપણે સ્મોલ કેપ, મિડ કેપ અને લાર્જ કેપ ફંડની. હવે બીજી વાત કરીએ તો ઈએલએસએસ ફંડની વાત કરીએ કે ઈએલએસએસ ફંડમાં ફેબ્રુઆરીમાં ત્રણસો ઓગણચાલીસ કરોડ જે ઇન્વેસ્ટ હતું એની સામે માર્ચ મહિનામાં સત્તરસો ને નેવ્યાસી કરોડનું ઇન્વેસ્ટ આપણને ઈએલએસએસમાં જોવા મળ્યું છે. હવે ઈએલએસએસ આપણા સૌ કોઈને ખબર છે કે ઇક્વિટી લિંક્ડ સેવિંગ સ્કીમ જે હોય છે એ પર્ટિક્યુલર આપણે ટેક્સ બેનિફિટ માટે સૌથી વધારે આકર્ષક હોય છે ઇન્વેસ્ટરો માટે. તો જેથી કરીને આપણે દર મહિ દર વર્ષે આપણને ખબર છે કે માર્ચ મહિનામાં ઇન્વેસ્ટરો ઈએલએસએસમાં રોકાણ કરવા માટે ઘણા આતુર હોય છે, જેની અસર આપણને અહીંયા ડેટામાં આપણે જોઈ શકાય છે કે સત્તરસો નેવ્યાસી કરોડનું અહીંયા નવું ઇન્વેસ્ટ આપણે જોવા મળ્યું છે. હવે નેટ ઇક્વિટી ઇન્ફ્લો આપણે જો વાત કરીએ તો જે કુલ આપણે છવ્વીસ હજાર સાતસો ને ત્રણ હતો કે જેની સામે બાવીસ હજાર નવસો ને એકસઠ, એટલે અહીંયા પણ આપણને એક આપણને ઘટાડો જોવા મળી રહ્યો છે. હવે આપણે નેક્સ્ટ વાત કરીશું હાઇબ્રિડ સ્કીમ ફ્લો. હવે હાઇબ્રિડ સ્કીમ એ આવું તમને જણાવું તો એક એ રીતનું હોય છે કે જેમાં ઇક્વિટી અને ડેપ્ટનું કોમ્બિનેશન હોય છે કે જેમાં પાસઠથી એંસી ટકા ઇક્વિટી હોય છે અને બાકીનો પોર્શન જે હોય છે એ ડેપ્ટમાં રોકાણ કરવામાં આવે છે. હવે હાઇબ્રિડમાં ફેબ્રુઆરીમાં અઢાર હજાર એકસો ને પાંચ કરોડનું જે ઇન્વેસ્ટમેન્ટ હતું એની સામે માર્ચ મહિનામાં પાંચ હજાર પાંચસો ચોર્યાસી કરોડનું જ આપણને ઇન્વેસ્ટમેન્ટ જોવા મળે છે. એટલે કે અહીંયા પણ આપણને મોટો ઘટાડો જોવા મળે છે, જેનું રીઝન એક એ છે કે આપણે જાણીએ તો મલ્ટી એસેટ ફંડ હોય છે કે જે ઘણા ઇન્વેસ્ટરો હાઇબ્રિડમાંથી મલ્ટી એસેટ ફંડ તરફ વળ્યા છે. એનું કારણ એ છે કે અત્યારે આપણે ઇક્વિટી એકદમ હાઈ વેલ્યુએશન ઉપર છે. બીજું કોમોડિટી જેમ કે સોના, ચાંદી, ક્રૂડ ઓઇલ ત્રણેયમાં સતત આપણને વધારો જોવા મળે છે કે સોનુમાં નવા લાઈફ હાઈ જોવા મળે છે. પછી આપણે ચાંદીમાં વાત કરીએ, ચાંદી પણ ત્યાંસી હજારના પાર છે અને ક્રૂડમાં પણ આપણને નવા હાઈ જોવા મળી રહ્યા છે.
આ એક મોટું કારણ છે. અને મલ્ટી એસેટ જે ફંડો છે કે જેમાં અલગ અલગ એસેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવે છે, જેમ કે ઇક્વિટી, કોમોડિટી, પછી રિયલ એસ્ટેટ, કે રિયલ એસ્ટેટનો ભાવ પણ આપણે જોઈએ છે કે અત્યારે એકદમ હાઈ ઉપર છે, અને સોનું. એટલે કે આ ત્રણ ચારેય સેગમેન્ટ જે હોય છે કે દરેકમાંથી જેના જે મલ્ટી એસેટમાં આપણને એક ફાયદો મળી શકે છે, જેની અસર મોટી આપણને હાઇબ્રિડ સ્કીમમાં આપણને જોવા મળી છે. જે બાદ હું વાત કરીશ તો લિક્વિડ ફંડ, લિક્વિડ ફંડ ઉપર આપણે ખાસ ધ્યાન આપીશું કે એમાં જે ફેબ્રુઆરી મહિનામાં ત્યાસી હજાર છસો ને બેતાળીસ કરોડ રોકવા ઇન્વેસ્ટ ઇન્ફ્લો આવ્યો હતો, જેની સામે માર્ચ મહિનામાં એક પોઈન્ટ અઠ્ઠાવન લાખ કરોડનો આઉટફ્લો થયો છે, જેની મોટી અસર ડેપ્ટ ફંડમાં આપણને જોવા મળશે. એના આગળ આપણે તમને આગળ બતાવીશું. તો લિક્વિડ ફંડ જે છે કે જે જનરલી આપણને ખબર છે કે એ ડેપ્ટ, શોર્ટ ટર્મ ડેપ્ટ હોય ઇન્સ્ટ્રુમેન્ટ, એમાં આપણે રોકાણ કરવામાં આવે છે, જેવી કે ટ્રેઝરી બિલ, કોમર્શિયલ પેપર, પછી આપણે વાત કરીએ તો આપણે સર્ટિફિકેટ ઓફ ડિપોઝિટ, કે જે એક મારે મની માર્કેટ ઇન્સ્ટ્રુમેન્ટ છે કે જેમાં એકાણું દિવસ સુધીની મેચ્યોરિટી હોય છે, બરાબર. તો હવે જે આનું જે મેઇન કારણ છે કે જે આઉટફ્લો થયો છે એનું કારણ એ છે કે આપણે માર્ચ મહિનો જે હોય છે એ ફાઇનાન્શિયલ વર્ષનો અંતિમ મહિનો હોય છે અને દરેક કંપની હોય છે એમની બેલેન્સ શીટ બિલ્ડઅપ થવાની હોય છે, જેના કારણે તેમનું લિક્વિડિટી જે હોય છે એનો એક ઇસ્યુ એક આમના ઉપર રહે છે કે જે ટાઇટ લિક્વિડિટી પરિસ્થિતિ જે હોય છે એના કારણે આ જે અસર છે આપણને અહીંયા આઉટફ્લોમાં આપણને જોવા મળી છે. પણ આ મહિનામાં આપણને ઘણી એટલે ઘણી મોટી આપણને લિક્વિડ ફંડમાં આપણે આઉટફ્લો થતો જોવા મળ્યો છે. જે બાદ હું વાત કરીશ તો E T F fund, exchange traded fund, કે જેમાં છ હજાર ચારસો એકસઠ કરોડ ફેબ્રુઆરીમાં રોકવામાં આવ્યા હતા, જેની સામે ઇન્ફ્લો દસ હજાર પાંચસો સાહીઠ કરોડ, એટલે અહીંયા આપણને એક વધારો જોવા મળ્યો છે. જે બાદ ક્રેડિટ રિસ્ક આઉટફ્લો વાત કરીએ તેમાં ત્રણસો છાસઠ કરોડનો આઉટફ્લો જાવક થઈ હતી, જેની સામે માર્ચ મહિનામાં પણ ત્રણસો એકવીસ કરોડનો આઉટફ્લો આપણને અહીંયા પણ જોવા મળ્યો છે. હું વાત કરીશ તો ડેપ્ટ ફંડની આપણે જો વાત કરીશ કે જે ડેપ્ટ ફંડમાં આપણે જો તમને હું બતાવું સ્ક્રીન ઉપર નેક્સ્ટ, તો ડેપ્ટ ફંડમાં આપણને કુલ એક પોઈન્ટ અઠ્ઠાણું લાખ કરોડનું આપણને એમાં આપણને જો અહીંયા આઉટફ્લો થતો જોવા મળ્યો છે, કે જ્યારે ફેબ્રુઆરી મહિનામાં ત્રેસઠ હજાર આઠસો નવ કરોડનો ઇન્ફ્લો હતો, જેની સામે એક પોઈન્ટ અઠ્ઠાણું લાખ કરોડ આઉટફ્લો થયો છે. જે હવે આપણે ડેપ્ટ ફંડની અંદર આપણે લિક્વિડ ફંડની વાત કરી કે જેમાં એક પોઈન્ટ અઠ્ઠાવન લાખ કરોડ તો ખાલી લિક્વિડ ફંડના જ છે, એટલે કે મોટી અસર આપણે ડેપ્ટ ફંડમાં જોવા મળી છે કે અત્યાર સુધીની સૌથી હાઈએસ્ટ આપણે વેચાણ આપણે આઉટફ્લો જોવા મળ્યું હોય તો એ છે ડેપ્ટ ફંડમાં. ડેપ્ટ ફંડનું જો વાત કરું તો જ્યારે બી આપણે ટૂંકા ગાળાની yield જે હોય છે એ અત્યારે ટોપ પર છે, અને જ્યારે ટોપ પર હોય છે ત્યારે ડેપ્ટ ફંડમાં વધુ ઇન્વેસ્ટમેન્ટ થતું હોય છે, પરંતુ અહીંયા રિવર્સ સિચ્યુએશન જોવા મળી છે. એક તો એનું રીઝન મેં તમને જણાવ્યું કે લિક્વિડિટીનો પર્પસ. બીજી વાત કહું તો આપણે એક એપ્રિલ બે હજાર ત્રેવીસ પહેલાં કે ટેક્સના નિયમોમાં એવું હતું કે જે આપણે ડેપ્ટ ફંડમાં જો આપણે ઇન્વેસ્ટ કરીએ તો એમાં જે ઇન્ડેક્સેશનનો આપણને બેનિફિટ મળતો હતો, પરંતુ એક એપ્રિલ બે હજાર ત્રેવીસથી જે નવા નિયમ લાગુ પડ્યા એમાં એવું જણાવવામાં આવ્યું છે કે હવે ડેપ્ટ ફંડમાં કોઈ ઇન્ડેક્સેશન બેનિફિટ નહીં મળે, એટલે કે તમારે જે સ્લેબ રેટ આવતો હશે એના પ્રમાણે તમારે લોંગ ટર્મ કેપિટલ ગેઇન ચૂકવવો પડશે, કે જેની મોટી અસર આપણને એ ડેપ્ટ ફંડમાં આપણને જોવા મળી છે. જે બાદ વાત કરીએ આપણે તો કોર્પોરેટ બોન્ડ ફંડ, કે કોર્પોરેટ બોન્ડ ફંડમાં ત્રણ હજાર ઓગણત્રીસ કરોડનો ઇન્ફ્લો હતો, કે જેમાં પણ મોટો ઘટાડો જોવા મળીને આપણને બસો બાણું કરોડનો આઉટફ્લો આપણને કોર્પોરેટ ફંડમાં પણ આપણને જોવા મળ્યો છે. ડિવિડન્ડ યીલ્ડ ફંડની વાત કરીએ તો એમાં ચોરાણું કરોડ ફેબ્રુઆરીમાં આપણને ઇન્વેસ્ટ થતા જોવા મળ્યા હતા, જેની સામે ત્રણસો ત્રેવીસ કરોડ ડિવિડન્ડ યીલ્ડમાં આમાં બીજો વધારો થવા મળ્યો છે, એટલે કે અહીંયા આપણને સારો વધારો જોવા મળે છે, એટલે કહી શકાય કે લોકોને ડિવિડન્ડની આવકમાં ઘણો ઇન્ટરેસ્ટ આવી રહ્યો છે.
જે બાજુ લાસ્ટ વાત કરું તો ટોટલ એયુએમની, કે ટોટલ એયુએમ જે કંપનીની જે ચોપન પોઈન્ટ ચોપન લાખ જે કરોડ હતી એની સામે ત્રેપન પોઈન્ટ ચાલીસ લાખ કરોડ આપણને અહીંયા જોવા મળે છે. એટલે કે ટોટલ એયુએમ જે છે મ્યુચ્યુઅલ ફંડની એમાં પણ આપણને મામૂલી ઘટાડો જોવા મળે છે. અને આના સિવાય હું તમને ન્યૂ ફંડ ઓફરની વાત કરીશ તો ન્યૂ ફંડ ઓફર ફેબ્રુઆરી મહિનામાં અરાઉન્ડ અગિયાર હજાર કરોડની આજુબાજુ એમાં ન્યૂ ફંડ ઓફરમાં આવક આવી હતી, જેની સામે માર્ચ મહિનામાં અરાઉન્ડ ચાર હજાર કરોડ જ આપણને આવતા જોવા મળે છે. એટલે કે ન્યૂ ફંડ ઓફરમાં પણ આપણને મોટી અસર જોવા મળી છે. તો આ આપણે જે ડેટા હતો એક મ્યુચ્યુઅલ ફંડનો માર્ચ મહિનાનો સ્પેસિફિક.